સુરતમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને તેમના પિતાના જન્મદિનને લઈ સિવિલ હોસ્પિટલના સ્ટેમ સેલ બિલ્ડીંગમાં બાળકોને ફ્રૂટ અને રમકડાનું વિતરણ કર્યું હતું. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના પિતા રમેશચંદ્ર સંઘવીના જન્મદિનની અનોખી રીતે ઉજવણી કરાઈ હતી. નાયબ મુખ્યમંત્રી દ્વારા પરિવાર સહિતનાઓ સાથે surat નવી સિવિલ હોસ્પિટલમાં સ્ટેમ સેલ બિલ્ડીંગ ખાતે બાળકોને ફ્રૂટ અને રમકડાનું વિતરણ કરાયું હતું. આ સમયે મોટી સંખ્યામાં ઉપસ્થિત બાળકોના મોઢા પર ખુશી જોવા મળી હતી.
નીચે રાખો. એક સેકન્ડ. જી મેડમ, જી, આપનું નામ?
નેહલ જૈન, રમેશભાઈ સંઘવીની ડોટર છે.
જી, આજે કઈ પ્રકારનું શું કાર્યક્રમ?
આજે મારા પપ્પા રમેશભાઈ સંઘવીની જન્મદિવસ છે અને એ સેલિબ્રેટ કરવા અમે સિવિલ હોસ્પિટલ surat આવ્યા છે અને છોકરાઓ અને મહિલાઓ સાથે ટાઈમ સ્પેન્ડ કરીને અમે સેલિબ્રેટ કરવા માંગીએ છીએ.
કઈ પ્રકારનું સેલિબ્રેશન?
અમે થોડાક નાના નાના ગિફ્ટ્સ છોકરાઓ માટે અને મહિલાઓ માટે લાવ્યા છે અને અમે એમના ફેસ પર ખુશી જોવા માંગીએ છીએ અને એ જ અમારું સેલિબ્રેશન છે ને એ જ અમારી ખુશી છે આજે.